રવિવારે સવારે અચાનક થયેલા અકસ્માતમાં અનેક શ્રદ્ધાળુઓના મોત થયા હતા. જણાવવામાં આવી રહ્યું છે કે આ દુર્ઘટના આજે સવારે 7:30 કલાકે થઈ હતી. ગૌરીકુંડથી લગભગ 3 કિમી આગળ કેદારનાથ તરફ જતી ટેકરી પરથી અચાનક કાટમાળ પડી જતા આ અકસ્માત થયો હતો. આ અકસ્માત ચીરવાસા નામના અનેક સ્થળે થયો હતો. કહેવામાં આવી રહ્યું છે કે ભક્તો પગપાળા જઈ રહ્યા હતા ત્યારે ઉપરની પહાડી પરથી કાટમાળ અને પથ્થરો પડ્યા હતા. કાટમાળ નીચે દબાઈ જવાથી અનેક મુસાફરોના મોત થયા હતા. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અકસ્માતની માહિતી મળતા જ ચોકી ગૌરીકુંડ પોલીસ અને ડીડીઆરએફની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. રેસ્ક્યુ ટીમોએ શોધી કાઢ્યું હતું કે પહાડી પરથી આવતા કાટમાળ અને પથ્થરોથી 3 લોકોના મોત થયા હતા, જ્યારે 8 લોકો ઘાયલ થયા હતા. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રમાં સ્ટ્રેચરની મદદથી મોકલવામાં આવ્યા હતા અને સર્ચ ઓપરેશન હજુ ચાલુ છે. માનવામાં આવી રહ્યું છે કે અન્ય કેટલાક લોકો પણ કાટમાળ નીચે દબાયેલા હોઈ શકે છે, જેને કારણે હજુ પણ શોધખોળની પ્રક્રિયા ચાલુ છે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.